નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં 26મી જાન્યુઆરીના રોજ વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા વાય જંકશન પાસે યુથ નેશન સંસ્થા દ્વારા એક સામાજિક જનજાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વગર બાઇક સ્ટન્ટ કરવામાં આવ્યો હતો. સુરતમાં 26મી જાન્યુઆરીના રોજ વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા વાય જંકશન પાસે યુથ નેશન સંસ્થા દ્વારા એક સામાજિક જનજાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વગર બાઇક સ્ટન્ટ કરવામાં આવ્યા હતા, જે સોશિયલ મીડિયામાં તેનો વિડીયો વાયરલ થયા બાદ વેસુ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી સ્ટન્ટ કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. કાર્યવાહી બાદ જાણે આરોપીઓને પોલીસનો કોઈ પણ પ્રકારનો ડર જ ના હોય તે રીતનું કૃત્ય આરોપીઓ દ્વારા કરવામાં આવ્યું છે. સ્ટન્ટ કરનાર આરોપીઓમાંથી એક આરોપીએ પોતાના ઇન્સ્ટાગ્રામ પર પોલીસને પડકાર ફેંકતા એ રીતનો વિડીયો એડિટ કરીને પોતાના ઇન્સ્ટાગ્રામ પેજ પર અપલોડ કર્યો હતો, જેમાં લખવામાં આવ્યું હતું કે "અબ તો ખેલ ખતમ, અબ તો ક્યા હી કર લેગે એ." આ રીતનું લખાણ આરોપીઓ દ્વારા આ વિડીયો પર લખવામાં આવ્યું હતું. વિડીયો મૂકવાના થોડાક સમય બાદ તેઓએ આ વિડીયો ડિલીટ કરી દીધો હતો, પરંતુ પ્રશ્ન એ છે કે ભૂલ કર્યા છતાં પણ આવા અસામાજિક તત્વો પોતાની ભૂલ સ્વીકારવાની જગ્યાએ તેનો વિડીયો બનાવીને જાણે શક્તિ પ્રદર્શન કર્યું હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.